વચ્ચે એક એવી વાત આવી હતી સામે કે તમે અને kesur King બંને વચ્ચે ઝઘડો થયો છે. સાચે ઝઘડો થયો હતો કે માત્ર ટીઆરપી?
ના, ટીઆરપી ટીઆરપી લોકોએ બનાવી નાખી હતી.
શા માટે, કેવી રીતે?
અમારો ઝઘડો નહોતો થયો. અમે ટૂંકમાં હું શિમલા મનાલી ફરવા ગયો હતો અને પાછળ સાતથી આઠ દિવસ ચેનલ બંધ રહ્યું, એકેય વિડીયો અપલોડ થયો નહીં.
હા. હમ હમ
પછી મને કેશુરનો કોલ આવ્યો કે ભરત, આપણે વિડીયો બનાવવાનો છે. મેં કીધું મારા ભાઈ, હું અત્યારે બહાર ફરવા આવ્યો છું, હું આવું પછી આપણે વિડીયો શૂટ કરીએ.
હમ
તો એ કે એક કામ કરીએ, આપણે હવે આ ચેનલ બંધ કરી દઈએ, કારણ કે તારા પાસે ટાઈમ નથી અને તારા પાસે જ્યારે ટાઈમ હોય ત્યારે મારા પાસે ટાઈમ ના હોય.
હમ
પછી મેં કીધું હા, એ વસ્તુ બેસ્ટ છે, કારણ કે અમારે એક બે બે વ્લોગિંગના ચેનલ છે, બે બે ઇન્સ્ટાગ્રામ આ પેજ છે આપણી પાસે, તો એનું હેન્ડલિંગ કરી લ્યો ને તો પછી આના પાછળ ટાઈમ મળતો નહોતો.
હમ
મેં કીધું આપણે રોગવાની અંદર મથવું એ કરતાં અત્યારે જ બંધ કરી દીધું સારું.
એટલે લોકોને ટોપિક મળી ગયો.
લોકોને ટોપિક મળી ગયો કે ભાઈ ઘણા દિવસથી ગુજરાતી ભડાકાની અંદર વિડીયો નથી આવ્યો એટલે આ બેને કંઈ ઝઘડો થયો છે. પછી અમે પણ એ વસ્તુનો ફાયદો ઉઠાવ્યો થોડો જજો કે આપણે અમે વિડીયો બંધ તો કરવા છે.
હમ
મેં કીધું થોડા જજા વ્યૂ ખેંચીએ, ખોટું જરાય નહીં બોલવું.
અત્યારે કેવા સંબંધ છે એમની હારે?
અત્યારે જોરદાર હતા એવા જ, જરાય ફેર નથી. ગેટનો સંબંધ અમારો ડબલ થયો છે.
ત્યારે અંદાજિત કેટલા ફોલોવર્સ મળ્યા હતા?
ત્યારે મારે લગભગ અઢીસો સમથિંગ અઢીસો કે ફોલોવર હતા અને કેશુરને એકસો વીસ કે જેવા હતા.
હમ
એટલા બધા ફોલોવર નહોતા મળ્યા, પણ ટૂંકમાં એક પબ્લિકની અંદર ચર્ચાની અંદર અમે ચોવીસ કલાક રહેતા
હમ
કે ભરત અને કેશુરને કંઈક ઝઘડો થયો છે, આમ છે તેમ છે, ગમે ત્યાં પોઈન્ટ ગોતતા. ઘણા બધા પબ્લિકે પોઈન્ટ ગોત્યા છે, કમેન્ટમાંથી પોઈન્ટ ગોતી લઈએ, આમ ગોતી લઈએ, કઈ રીતના ઝઘડો થયો. અમારા બેની કોન્ટ્રોવર્સીની અંદર ઘણા લોકોએ પોતાના ચેનલ મોનિટાઈઝ કરી લીધા છે કે Bharat ahir અને kesur Kingને શું થયો છે ઝઘડો જોવા વિડીયોની અંદર, એવા એવા ટાઇટલ મારીને.
Bharat ahir અને kesur King વચ્ચે બંને વચ્ચેનો સંબંધ કેટલા વર્ષથી?
અમારે થયા છે બે વર્ષ, બે વર્ષ કમ્પ્લીટ થઈ ગયા છે.
સાચે ઝઘડો થયો એવું ક્યારેય થયું છે?
ના, સાચે ક્યારેય નથી થયો.
તો જ્યારે તમે ફરવા ગયા હતા અને એમણે એવું કહ્યું કે હવે તારી પાસે ટાઈમ નથી, મારી પાસે ટાઈમ નથી, આપણે ચેનલ બંધ કરી દઈએ, બંનેમાંથી એક પણને એવી ભાવના નહોતી કે ચેનલ ચાલુ રાખીએ?
હા,
એકને પણ એવી ઈચ્છા નથી?
હતી બેયને ભાવના હતી, એવું નહોતું, પણ અમે શાંતિથી બેસીને વિચાર્યું ભાઈ કે આપણે જો વ્લોગિંગની ચેનલ સ્ટાર્ટ રાખવી હોય તો આ ચાલુ ના રહીએ, કારણ કે આની અંદર બહુ ટાઈમ જોઈએ.
હમ
જે ચેલેન્જિંગ વિડીયો છે, અમુક ઘણા બધા એવા વિડીયો છે કે જે આપણે ટ્વેન્ટી ફોર આવર્સના કરતા હોઈએ છીએ, એમાં બહુ વાર લાગે. ચોવીસ કલાક એને શૂટ કરતા થાય, પછી બાર તેર કલાક આપણે જે લોકેશન ઉપર જવાનું હોય લોકેશન ઉપર પહોંચતા થાય, પછી એનું એડિટિંગ બે દિવસ હાલે, એટલે એક વિડીયો પાછળ પાંચ દિવસ ખર્ચાઈ જતા હતા. હવે પાંચ દિવસ એક વિડીયો ખર્ચો તો અહીંયા પાંચ વ્લોગ બની જાય.
એટલે ગણતરી માંડી.
ગણતરી માંડી.
બધાની લાઈફમાં ચડાવ ઉતાર આવતા હોય છે, સંઘર્ષ આવતો હોય છે, ખુશીના દિવસ છે અને દુઃખના દિવસ છે, પણ દરેક વ્યક્તિને એ વિશ્વાસ છે કે આ સમય પણ જતો રહેશે.
હમ
એટલે સુખમાં માણસ છકી નથી જતો અને દુઃખમાં દુઃખી નથી રહેતો.
હમ.
એવી જ રીતે તમારા જીવનમાં પણ અમુક એવા દિવસો આવ્યા હશે જેને આપણે નબળા દિવસો કહી.